પાટણ શહેર અને આસપાસના 70 ગામોને પીવાનું પાણી પૂરું પાડતી વ્યવસ્થામાં મહત્વપૂર્ણ સુધારો થવા જઈ રહ્યો છે. જળસંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયા સમક્ષ પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમારે કરેલી રજૂઆત ફળીભૂત થઈ છે. નર્મદા વોટર રિસોર્સ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગે રૂપિયા 4.50 કરોડનો વિસ્તૃત પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરી સરકારને સુપરત કર્યો છે. મુખ્યમંત્રીએ 14 જુલાઈ 2025ના રોજ આ પ્રોજેક્ટને ગુજરાત અર્બન ડેવલપમેન્ટ મિશનને સોંપવાનો નિર્ણય કર્યો છે. 4 જૂને અમદાવાદ લંડન ગેટવિક તરફ જતી AI 171 વિમાન દુર્ઘટના બાદ એર ઇન્ડિયાએ મોટો ફેરફાર કર્યો છે. એર ઇન્ડિયાએ અમદાવાદ લંડન ગેટવિકની ફ્લાઇટને બંધ કરવાનો નિર્ણય લઈને હવે 1 ઓગસ્ટથી અમદાવાદ લંડન હીથ્રો વચ્ચે ફ્લાઇટ શરૂ કરવાનો નિર્ણય શરૂ કર્યો છે. આ ફ્લાઇટ અઠવાડિયામાં ત્રણ વાર ઉડાન ભરશે. તદુપરાંત આ ફેરફારથી અસરગ્રસ્ત મુસાફરોનો સીધો સંપર્ક કરી તેમની પસંદગી મુજબ વૈકલ્પિક ફ્લાઇટ્સ પણ શરૂ ફરીથી બુકિંગ કરવાનો અથવા તો સંપૂર્ણ રિફંડ મેળવવાનો વિકલ્પ આપવામાં આવશે. રાજ્યમાં 16 જૂનના રોજ ચોમાસાની એન્ટ્રીને આજે એક મહિનો પૂરો થયો છે. એક મહિનામાં મેઘરાજાએ આખા ગુજરાતને ગમરોળી નાખ્યું છે. જો કે હાલમાં મોન્સૂન ટ્રફની સિસ્ટમ હિમાલયની તળેટી તરફ આગળ વધી રહી છે, જેથી આગામી 10 દિવસ સુધી અમદાવાદ સહિત રાજ્યમાં ભારે વરસાદ પડવાની શક્યતા નહીવત હોવાનું હવામાન નિષ્ણાંતનું કહેવું છે. હવામાન વિભાગના આંકડાઓ મુજબ વરસાદની ગેરહાજરીના કારણે એક જ દિવસમાં ગરમીનો પારો 2.7 ડિગ્રીથી વધીને 35.5 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 26.8 ડિગ્રી નોંધાયું હતું. શહેરમાં દિવસ દરમિયાન લોકોએ અસહ્ય ગરમી અને બફારાનો અનુભવ કર્યો હતો. પોલીસનો 100 નંબર, ફાયર બ્રિગેડનો 101 નંબર, એમ્બ્યુલન્સનો 108 નંબર, મહિલા અભયમનો 181 અને સાયબર હેલ્પલાઇન માટે 1930 નંબર હવે ભૂતકાળ બની જશે. રાજકોટવાસીઓએ હવે ઇમરજન્સી સેવામાં મદદ માટે અલગ અલગ નંબર યાદ રાખવાની જરૂર રહેશે નહીં, કારણ કે રાજકોટ શહેરમાં આજથી 112 જનરક્ષક હેલ્પલાઇનનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેથી તમામ પ્રકારની ઇમરજન્સીમાં હવે ફક્ત એક જ નંબર પરથી સહાયતા મળી રહેશે. ગીર સોમનાથ જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા કરવામાં આવેલા નિરીક્ષણમાં સાત પુલો નબળા જણાયા છે. જિલ્લા કલેક્ટર NV ઉપાધ્યાયે જણાવ્યા મુજબ જિલ્લામાં કુલ 45થી વધુ પુલોની તપાસ કરવામાં આવી છે. નબળા પુલોમાં ઉના ખાતે મચ્છુન્દ્રી નદી પરનો પુલ, કાજલી એપીએમસી પાસે હિરણ નદી પરનો પુલ, તાલાલા પંચાયત હસ્તકનો એક પુલ અને એક ગુજરાત મેરીટાઈમ બોર્ડ હસ્તકનો પુલનો સમાવેશ થાય છે. આ તમામ પુલો પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં સાબરડેરી સામે પશુપાલકોનો વિરોધ ચાલુ જ છે. હિંમતનગરની સહકારી જીન ખાતે ગઈકાલે રાત્રે તાલુકા ઝોનની 60 દૂધ મંડળીઓના ચેરમેન, સેક્રેટરી અને પશુપાલકોની બેઠક યોજાઈ. બેઠકમાં હિંમતનગર ઝોનના ડિરેક્ટર વિપુલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાબરડેરી દ્વારા 3.5 લાખ પશુપાલકોને ઓછા નાણાં ચૂકવવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે વિરોધ શરૂ થયો હતો. આ વિરોધ ઘર્ષણમાં પરિણમ્યો હતો. ત્યારબાદ પશુપાલકોએ સાબરડેરીમાં દૂધ ભરાવવાનું બંધ કરી દીધું છે. રાજકોટ સ્થિત સૌરાષ્ટ્ર ઝોનની ફી નિયમન સમિતિના ચેરમેનની છેલ્લા 5 માસથી ખાલી પડેલી જગ્યા પર રાજ્ય સરકાર દ્વારા આખરે ચેરમેનની નિમણૂક કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર ઝોનના એફઆરસી ચેરમેન તરીકે તાપી વ્યારાના રિટાયર્ડ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ નરેન્દ્રભાઈ પીઠવાને ચેરમેન તરીકે મૂકવામાં આવ્યા છે. જેથી હવે સૌરાષ્ટ્ર કચ્છની કુલ 5000માંથી હવે બાકી રહેલી 650 જેટલી શાળાઓની ફી નક્કી કરવાની કામગીરી આગળ વધશે. બનાસકાંઠા જિલ્લા મેજિસ્ટ્રેટ મિહિર પટેલે કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે મહત્વનું જાહેરનામું બહાર પાડ્યું છે. પાલનપુર તાલુકાના રતનપુરથી મેરવાડા ગામ વચ્ચેના બ્રિજ પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, ત્યારે ભારે વાહનો માટે વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. પાલનપુરથી અંબાજી જવા માટે રતનપુર ચોકડીથી લાલાવાડા, વગદા, ખારોડિયા અને સેમોદ્રા થઈને મેરવાડા ચોકડી સુધીનો માર્ગ નિર્ધારિત કરાયો છે. અંબાજીથી પાલનપુર તરફ આવતા વાહનોએ આ જ રૂટનો ઉપયોગ કરવાનો રહેશે. વૈકલ્પિક માર્ગની કુલ લંબાઈ 12.9 કિલોમીટર છે. વડોદરાની સયાજી હોસ્પિટલમાં ન્યૂ મેડિકલ હોસ્ટેલમાં રહેતા એક વિદ્યાર્થીએ અજાણી દવા ઇન્જેક્શનમાં ભરીને પોતાની જાતે જ પોતાના હાથ પર ઇન્જેક્શન માર્યું હતું. બાદમાં તેને બળતરા થતાં સારવાર માટે ખસેડાયો હતો. અગાઉ પણ આ વિદ્યાર્થીએ ઊંઘની ગોળીઓ ખાઈ લીધી હતી અને બાદમાં સારવાર આપવામાં આવી હતી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે આજે એનએસયુઆઈના કાર્યકર્તાઓએ જોરદાર હલ્લાબોલ કર્યો હતો. જીસીએએસ એટલે કંકાસના સૂત્રો સાથે યુનિવર્સિટી કેમ્પસમાં વિરોધ નોંધાવ્યો હતો. કાર્યકર્તાઓએ Gujarat common admission service portal પર રદ કરવાની, બીકોમ સેમેસ્ટર 1નું પરિણામ તત્કાલિક જાહેર કરવાની અને છેલ્લા 2 વર્ષથી અટકેલી પીએચડી પ્રવેશ પરીક્ષા આ વર્ષે લેવાય તે માટેની માંગણી કરી હતી. તેઓએ ચીમકી ઉચ્ચારી હતી કે જો માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આગામી 4 જુલાઈના આરએસએસ કાર્યક્રમોનો ઉગ્ર વિરોધ કરવામાં આવશે.